કે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, ના કરવું જોઈએ, એ સવાલ જ નથી. ઇન્વેસ્ટમેન્ટ કરવું જ જોઈએ, કારણ કે માર્કેટ છે. પણ ઇન્વેસ્ટમેન્ટ કરતી વખતે કઈ કઈ વસ્તુને તમારે ધ્યાનમાં લેવું જોઈએ, કઈ કઈ વસ્તુ એવી જે છે કે કયા કયા મીડિયા એવા છે કે જે તમારે એનાથી તમારે અવેરનેસ લેવી જોઈએ. આજનું જનરેશન, યંગ પીપલ,
નીતિન સોની આપણી સાથે જોડાયા છે, મુંબઈના જાણીતા શેરબજાર નિષ્ણાંત. વર્ષોથી આ ક્ષેત્રમાં જેમણે ઝંપલાવ્યું છે, અનેક અનુભવો તેમની પાસે છે. નવી પેઢી પણ કહી શકાય કે શેર બજારમાં જ્યારે રોકાણ કરતી હોય છે ત્યારે તેમની પાસે સલાહ લેતી હોય છે. આવા કૌશિકભાઈ જોશી આપણી સાથે જોડાણા છે, આપણે તેમની સાથે વાત કરવાની. કૌશિકભાઈ, સૌથી પહેલો સવાલ એ છે, શેર બજારમાં રોકાણ કરવું લોકો માટે શું સંદેશો?
આજની તારીખમાં હું એટલું કહી શકું કે ઇન્ડિયા અને આપણું જે કન્ટ્રી કે પોપ્યુલેશન્સ, માણસોની વાત કરીએ તો શેર બજારમાં લોકો વર્ષોથી ઇન્વેસ્ટમેન્ટ કરતા રહ્યા છે અને આગળ બી કરતા રહેશે. પણ સૌથી મોટી ચેલેન્જીસ સેબી માટે છે કે સ્ટોક એક્સચેન્જ માટે છે કે સાહેબ જેવા પત્રકારો અને નિષ્ણાતો માટે છે કે જે લોકોનું માર્ગદર્શન આપે છે કે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, ના કરવું જોઈએ, એ સવાલ જ નથી. ઇન્વેસ્ટમેન્ટ કરવું જ જોઈએ, કારણ કે માર્કેટ છે. પણ ઇન્વેસ્ટમેન્ટ કરતી વખતે કઈ કઈ વસ્તુને તમારે ધ્યાનમાં લેવું જોઈએ, કઈ કઈ વસ્તુ એવી જે છે કે કયા કયા મીડિયા એવા છે કે જે તમારે એનાથી તમારે અવેરનેસ લેવી જોઈએ. આજનું જનરેશન, યંગ પીપલ જે છે એ નાઇન્ટી નાઇન પર્સન્ટ અમે અમારા ઓબ્ઝર્વેશન સ્ટડી પરથી એવું લાગી રહ્યું છે સાહેબ કે હોમવર્ક કરતા જ નથી, સ્ટડી કરતા જ નથી. Certain website, certain grey grey market, certain G M P, એ બધી વસ્તુમાં એ લોકો ફોલો કરી અને પોતાના ડિસિઝન લેતા હોય છે કે મારે આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. સેકન્ડ વસ્તુ આવે છે કે મેની કંપનીઝ કે મેના ફ્રોડલન્ટ આપણે જે કહી શકાય, એને હું ફ્રોડલન્ટ વર્ડ યુઝ કરું છું, કે જે લોકો ખાલી ફક્ત ને ફક્ત રિટેલ ઇન્વેસ્ટર કે જે લોકોને નોલેજ બી નથી પણ થોડાક પૈસામાં વધારે પૈસા કમાવા છે એવા ટાઈપના વ્યૂ સાથે માર્કેટમાં એન્ટ્રી કરે છે. ફ્રોડલન્ટમાં આજની તારીખમાં જોઈ શકીએ છીએ કે સાયબર ફ્રોડ, જેમાં ખોટી વેબસાઇટ, ખોટા બ્રોકિંગ એકાઉન્ટ, ખોટા એક્સચેન્જ, ખોટા ડીમેટ એકાઉન્ટ અને તમારા બેંક એકાઉન્ટમાં તમને બતાવે છે કે તમારા પૈસા વધી ગયા, પણ તમે જ્યારે વિડ્રો કરવા જાઓ ત્યારે એ ત્યાં હોતું જ નથી. તમારા શેર્સ પણ નથી હોતા અને પૈસા બી નથી હોતા. એટલે ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટથી જ એ લોકો બિચારા નાના ઇન્વેસ્ટરો ફસાઈને જઈ રહ્યા છે. એટલે એ બધી વસ્તુ સખત ધ્યાન રાખવી જોઈએ. અને તમારું જે વાત, જે ક્વેશ્ચન્સ છે કે એ લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ, કેવી રીતે ધ્યાન રાખવું જોઈએ, એ તમારો સવાલ છે, બરાબર સાહેબ? જે બી ઇન્વેસ્ટર અગર શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા આવતા હોય, મારી એમની સૌથી પહેલી સલાહ છે, એક મર્ચન્ટ બેન્કર કોણ છે કે જે પબ્લિક ઇસ્યુ લાવી રહ્યા છે, એ મર્ચન્ટ બેન્કરનું સૌથી પહેલાં ક્રેડેન્શિયલ જોવું જોઈએ કે એ પોતે કેટલા ટ્રાન્સપરન્ટ છે, ડ્યુ ડિલિજન્સ ફોલો કરે છે, કઈ ટાઈપના ક્લાયન્ટને રેકમેન્ડ કરે છે અને એ પોતે એ કંપનીમાં ડ્યુ ડિલિજન્સ સાથે ઇન્ડિપેન્ડન્ટલી વર્ક કરે છે કે જોઈન્ટલી વર્ક કરે છે. Being a chartered accountant, being a doctor, being a lawyer, હંમેશા આપણે એક એક્સપેક્ટ કરીએ છીએ કે એ માણસ એના કસ્ટમરથી ઇન્ડિપેન્ડન્ટ હોવો જોઈએ અને એને ટ્રાન્સપરન્ટ અને વિધાઉટ એની પોતાનું પર્સનલ ઇન્ટરેસ્ટ વગર એને સલાહ આપવી જોઈએ. તો એવા ટાઈપના મર્ચન્ટ બેન્કર્સના જો આઈપી આવતા હોય તેમાં તમારે પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. સેકન્ડ પોઈન્ટ આવે છે કે તમે જ્યારે તમારા લાખ, દોઢ લાખ, પાંચ લાખ કે ઇવન કરોડ રૂપિયા લોકો ઇન્વેસ્ટમેન્ટ કરવા આવી રહ્યા છે, તો હું એટલું જ માનું છું કે તમે જેટલા રૂપિયા બચાવ્યા છે એની માટે જેટલો સમય આપ્યો છે એનો અડધો સમય એ કંપનીના ઇન્વેસ્ટમેન્ટ જેમાં તમે કરી રહ્યા છો એની જાણકારી કે એની માહિતી અને એનું રિસોર્સિસ એના પર ધ્યાન આપવું જોઈએ. જેમ કે ઇન્સ્ટાગ્રામ છે કે ઇવન ટેલિગ્રામ ચાલી રહ્યા છે, ઇવન વોટ્સઅપમાં સો મેની ગ્રુપ ચલાવી રહ્યા છે અને યુટ્યુબમાં બી ડ્યુ રિસ્પેક્ટ એવરીથિંગ ઘણા બધા વિડીયો યુટ્યુબર આવી ગયા છે, ઇન્ફ્લુએન્સર આવી ગયા છે, નવા નામ નામ લઈને આવી રહ્યા છે. આ બધાની સાથે આપણે એવું નથી કે બધા રોંગ છે, પણ એને તમારે પોતાની જાતને સ્ટડી કરીને આગળ વધવું જોઈએ.
સાહેબ, વર્તમાન સ્થિતિ કેવી લાગે છે શેર બજારની ને આગામી દિવસોમાં દિવાળી આસપાસનું ફ્યુચર શું છે?
શેર બજારની વાત કરીએ તો અત્યારે હું એમ કહું કે માર્કેટ નેગેટિવ જશે, સ્ક્રેપ થશે તો કોઈ માનવા તૈયાર ના થાય, કારણ કે બધાને અત્યારે તેજી જોવે છે. અને આજની તારીખમાં અદાનીના બી ઘણા બધા ન્યૂઝ આવ્યા, સેબી પર બી સારા એવા ન્યૂઝ આવ્યા અને ગમે તેટલા લડાઈ ઈરાન ઈરાકની હોય કે ઇઝરાયલની હોય, એટલે સારા એવા નેગેટિવ ન્યૂઝને બી આજની તારીખમાં સ્ટોક એક્સચેન્જ એને પચાવી અને ઇન્ડેક્સને સારો મેન્ટેન કરીને આગળ વધી રહી છે. તો રિટેલ ઇન્વેસ્ટર માટે હું એટલું જ કહી શકું કે અત્યારનું બહુ પીક પર માર્કેટ છે, એટલે બહુ પ્રિકોશિયસલી એ લોકોએ ફર્ધર ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. અને મારી સલાહ છે હવે ના કરે તો એ વધારે સારું છે અને જે ઇન્વેસ્ટમેન્ટ એની પાસે જે છે એનો એને પ્રોફિટ બુક કરી લેવો જોઈએ.
સાહેબ, છેલ્લો સવાલ છે, આગામી દિવસોમાં કેવા પ્રકારના કેવી ઇન્ડસ્ટ્રીઝો આવી રહી છે દેશમાં, એના કયા પ્રકારે જોઈ રહ્યા છો? વિકાસની દ્રષ્ટિએ આપણે વાત કરવી છે.
વિકાસની દ્રષ્ટિએ અત્યારે જે કહી શકીએ કે જે ત્રણથી ચાર આપણે બૂમ જોયા હતા, જેમ કે વાય ટુ કે જ્યારે આવ્યું ત્યારે આપણે સોફ્ટવેર કંપનીઝ એને હાઈએસ્ટ આપણે પ્રાધાન્ય આપ્યું હતું કે સોફ્ટવેર કંપનીનું બૂમ આવશે. સેકન્ડ જે રાઉન્ડ આવ્યો તો મેડિકલ ટુરિઝમ પર આવ્યું હતું કે ભાઈ હેલ્થકેર સેક્ટર્સમાં સારું એવું બૂમ આવશે.
હમ હમ
થર્ડ જે આવ્યું છે, જે નેક્સ્ટ રાઉન્ડ આપણે જે કહીએ કે ઇન્ડસ્ટ્રી વાઇઝ ટુ મૂવ થતી હોય છે, જેમ અત્યારે વેબસાઇટ અને ઈ કોમર્સ રિલેટેડ કંપનીઓ જે છે, જેમ ઓલા છે, ઉબર છે, ઓએ છે, આ બધા વેબસાઇટ બેઝ અને ઈ કોમર્સ રિલેટેડ કંપનીઓ છે, એનો બી અત્યારે યુગ આવીને પતી ગયો છે. મારું એવું માનવું છે કે આગામી દિવસોમાં જે સારી કંપનીઓ અને જે એક્સપેક્ટ હોવું જોઈએ કે ઇન્વેસ્ટર જે આવી શકે એ બધી ટેકનોલોજી બેઝ કંપની આવશે, સોફ્ટવેર બેઝ કંપની આવશે અને મેન્યુફેક્ચરિંગમાં લિમિટેડ આવશે, કારણ કે ઓલરેડી એ એ ગ્રોથ લેવલનું ક્રોસ કરી ચૂકી છે.
દર્શક મિત્રો, આ હતા કૌશિકભાઈ જોશી, શેર બજારના નિષ્ણાંત હતા. અનેક વાતો આપી છે. રોકાણકારો માટે ખાસ કરીને કેવા પ્રકારની બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેમણે બહુ સ્પષ્ટતા કરી છે. ફરી મળીશું નવા વિષય સાથે, નવી વ્યક્તિ સાથે. ત્યાં સુધી રજા આપશો.